જે સ્ત્રી સવારે 6 વાગ્યેથી 9 વાગ્યાની વચ્ચે પોતાના ઘરમાં સાફસફાઈ કરે છે, તે આ વિડિયો ધ્યાનથી જોવો. ક્યાંક તમારી એક ભૂલ તમારા પતિને ગરીબ ન બનાવી દે. માતાઓ અને બહેનો, આજનો આ વિડિયો તમારી સામે આવ્યો છે, એનો મતલબ એ છે કે તમે કોઈક ભૂલ કરી રહ્યા છો અથવા કરી રહી છો અને સમય રહેતા આ વિડિયો જોઈ લેવો એ તમારા જીવનનું સૌથી મોટું સાચું પગલું હશે. વહાલા દર્શકો, આજનો વિડિયો તમને યોગ્ય ધ્યાન આપવાવાળો છે, કારણ કે આજે અમે તમને જણાવીશું કે કેવી રીતે એક સાવરણી પણ તમને ધનવાન બનાવી શકે છે અને તમારી એક બેદરકારી કે એક ભૂલ તમને કંગાળ બનાવી શકે છે. તેથી વિડિયો સાથે અંત સુધી જોડાયેલા રહેજો. પ્રિય દર્શકો, સવારનો સમય એવો હોય છે જ્યારે ઠંડી ઠંડી હવાઓ અને સૂરજની પહેલી કિરણ ધરતીને સ્પર્શે છે, જ્યારે મંદિરોની ઘંટડીઓ વાગે છે અને પક્ષીઓનો કલરવ શરૂ થાય છે. પ્રિય દર્શકો, એ જ સમય ઘરમાં જે સ્ત્રીઓ હોય છે તે સવારે સ્નાન કરે છે, તે ઘરમાં સૌથી પહેલા ઉઠે છે અને સાવરણી લઈને ઘરમાં સાફસૂફી શરૂ કરે છે. વાસ્તવમાં તે ફક્ત ધૂળ અને કચરો જ નથી ઉપાડતી, પરંતુ સાવરણી ફેરવીને તે પોતાના ભાગ્યને પણ સુધારી રહી હોય છે અને પોતાના પતિને પણ સુધારી રહી હોય છે અને ઘરનું નસીબ પણ ચમકાવી રહી હોય છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે સાવરણી ફેરવતી વખતે સામાન્ય દેખાતી કેટલીક ભૂલો તમારા ઘરની લક્ષ્મીને નારાજ કરી શકે છે? હા દર્શક મિત્રો, આજના વિડીયોમાં અમે તમને એવી ચોંકાવનારી માહિતી આપવાના છીએ જે તમે રોજિંદા જીવનમાં જરૂર કરતા હશો અને તમારી આજ ભૂલના કારણે તમારા ઘરમાં પૈસા ટકતા નથી, તમારા પર્સમાં પૈસા ટકતા નથી. તમે ઘણો પ્રયાસ કરો છો પરંતુ તેમ છતાં પૈસા કમાઈ શકતા નથી. વારંવાર તમારે ગરીબી અને કંગાળપણાનો સામનો કરવો પડે છે. તેમજ દરેક સ્ત્રી ઈચ્છે છે કે તેના ઘરમાં સુખ, શાંતિ અને ધન રહે, પરંતુ ઘણી વખત નાની નાની વાતો અજાણતા એવી થઈ જાય છે કે ઘરની પ્રગતિ અટકી જાય છે. પ્રિય દર્શકો, સૌથી પહેલી અને મોટી વાત એ છે કે સવારના સમયે ઘરમાં સાવરણી ફેરવવી એ ફક્ત કોઈ કામ નથી. હા, એ ફક્ત સફાઈનું કામ નથી, પરંતુ તેનો સંબંધ આધ્યાત્મિકતા સાથે જોડાયેલો છે. દર્શક મિત્રો, સવારે જ્યારે સૂરજ ઉગે છે, લગભગ 6 વાગ્યેથી 7 વાગ્યાની વચ્ચે, તો તે સમયે જો તમારા ઘરની સ્ત્રીઓ ઘરમાં સાવરણી ફેરવે છે, તો આ સમય સકારાત્મક ઉર્જાને આકર્ષવાનો હોય છે. ત્યારે એ સમયે જો તમે ઘરનો કચરો બહાર કાઢી રહ્યા છો, તો સમજી લો કે ઘરમાં સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપી રહ્યા છો. પરંતુ જો આ સમયે કોઈ સ્ત્રી સાવરણી ન ફેરવે, માની લો કે તમારા ઘરની સ્ત્રીઓ ખૂબ આળસુ છે અને તે સવારે સાવરણી નથી ફેરવતી, કોઈ પણ સમયે બેસમય, જેમ કે સાંજે 5 વાગ્યે સાવરણી ફેરવે છે, તો ઘરમાં જે બરકત હતી તે પણ જતી રહેશે, ઉલટું દુર્ભાગ્ય વધશે. હવે તમારો સવાલ હશે કે પછી સાવરણી ફેરવવાનો સૌથી સારો સમય કયો છે? તો તમને જણાવી દઈએ કે સવારે 6 વાગ્યેથી 9 વાગ્યાની વચ્ચે એકદમ યોગ્ય સમય છે. આ પછી તમારી જરૂરિયાત મુજબ સાવરણીને ફેરવી શકો છો. તેમજ જો તમે જીવનમાં પ્રગતિ ઈચ્છો છો, પતિની ખુશહાલી ઈચ્છો છો, પતિની લાંબી ઉંમર ઈચ્છો છો અને પતિના કામકાજમાં વૃદ્ધિ જોવા ઈચ્છો છો, તો સૌથી પહેલા એ પ્રયાસ કરવો કે સવારે 6થી 7 વાગ્યાની વચ્ચે ઘરમાં સાવરણી ફેરવાઈ જવી જોઈએ, કારણ કે આ સૌથી શ્રેષ્ઠ અને બ્રહ્મ મુહૂર્તનો અદ્ભુત ઉપાય છે. પરંતુ જો કોઈ કારણસર તમે ન ફેરવી શકતા હો, તો 8 વાગે ફેરવી લો કે 9 વાગે પણ ફેરવી શકો છો. પરંતુ તેનાથી વધુ મોડું થઈ જાય તો સૌભાગ્ય દુર્ભાગ્યમાં બદલાઈ જશે. ઘણી સ્ત્રીઓ સાવરણી ફેરવે છે અને સાચા મનથી ફેરવે છે, તેમના હૃદયમાં પૂર્ણ આસ્થા હોય છે, પરંતુ સાવરણી ફેરવ્યા પછી તેને ક્યાંક ખૂણામાં ઊભી રાખી દે છે. તો માતાઓ અને બહેનો, તમને જણાવી દઈએ કે વાસ્તુશાસ્ત્ર આનો ખૂબ વિરોધ કરે છે. સાવરણીને ક્યારે ઊભી ન રાખવી જોઈએ. જે સ્ત્રીઓ ઘરમાં સાવરણી ફેરવે છે તે આ વાત ધ્યાનથી સાંભળી લે. જો તમે સાવરણીને ઊભી રાખી છે તો તમારા ઘરમાં ગરીબી, કંગાળપણું અને દરિદ્રતા આવે છે. તેથી સાવરણીને હંમેશા જમીનને અડીને ખૂણામાં સુવડાવીને રાખવી જોઈએ, કારણ કે સાવરણી એ માતા લક્ષ્મીનું પ્રતીક છે. જો તમારા ઘરમાં ઊભી સાવરણી છે તો તમે લક્ષ્મીનું અપમાન કરી રહ્યા છો. તેમજ ઘણી વખત લોકો સાવરણીને દિવાલ પાસે કે દરવાજા પાસે ઊભી રાખે છે, તો એનાથી શું થાય છે કે ઘરમાં નકારાત્મક વસ્તુઓ આવવા લાગે છે, ભૂત પ્રેત આવવા લાગે છે, નકારાત્મક ઉર્જા ઉડવા લાગે છે અને ખોટા લોકોની અવરજવર શરૂ થઈ જાય છે. સાથે સાથે કેટલીક સ્ત્રીઓ એક બીજી સામાન્ય ભૂલ કરે છે અને શક્ય છે કે તમે પણ આ ભૂલ કરતા હોવ અને આજે વિડિયો જોઈને તમે આ ભૂલ સુધારી લો. જુઓ, ભૂલો દરેકથી થાય છે, તેમજ મનુષ્ય ભૂલોનું પૂતળું છે, તેથી જો આપણે ભૂલ કરી હોય તો આપણે એમ નથી માની શકતા કે આપણે ખૂબ મોટું પાપ કર્યું છે, તો હવે શું થશે? તો આપણે સમય રહેતા એ ભૂલ સુધારવી જોઈએ અને આ આપણી સૌથી પહેલી ફરજ છે. તો માતાઓ અને બહેનો, સાવરણીને ક્યારે બીજી વ્યક્તિને બતાવવી નહીં, એટલે કે તમારા ઘરની કોઈ સાવરણી હોય તો તમારા પરિવારના લોકો એ સાવરણીને જોઈ શકે છે, પરંતુ બહારની કોઈ વ્યક્તિ તમારા ઘરની સાવરણીને ન જુએ અને એ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. હકીકતમાં આ જ વાસ્તુનો ખૂબ મોટો નિયમ છે, કારણ કે સાવરણીને માતા લક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે. વહાલા દર્શકો, આની સાથે જોડાયેલું તર્ક છે કે તમારે તમારા ઘરની સાવરણીને કોઈ બીજી વ્યક્તિને બતાવવાની નથી. જેમ કે માની લો કે તમારા ઘરમાં કોઈ મહેમાન આવે કે પાડોશી આવે અને તમે તમારા ઘરમાં અગાઉથી રૂમમાં સાવરણી રાખી હોય, તો સ્વાભાવિક છે કે તે સાવરણી જોઈ લેશે. તેથી સાવરણીને એવી જગ્યાએ રાખવી જોઈએ જ્યાં બધાની નજરથી તે દૂર રહે. સાથે સાથે સાવરણીને બહારના આંગણામાં પણ ન રાખવી જોઈએ. જો તમે તેને આંગણામાં રાખશો તો બધા લોકો તેને જોતા જ જશે. મિત્રો, કહેવાય છે ને કે ધનનું પ્રદર્શન ન કરવું જોઈએ. સાથે જ તમારી પાસે કેટલું ધન છે લોકોને બતાવવાની જરૂર નથી, નહીંતર લોકો નજર લગાવી દેશે. તો આપણે હમણાં જ આ જણાવ્યું હતું કે સાવરણી એ પણ માતા લક્ષ્મીનું પ્રતીક છે અને એ પણ એક પ્રકારનું ધન છે. તેથી તમારે તેનું પણ પ્રદર્શન ન કરવું જોઈએ અને તેને પણ છુપાવીને રાખવું જોઈએ. તેને લોકોની સામે બિલકુલ ન લાવવું જોઈએ, નહીંતર તમારા ઘરની બરકત જતી રહેશે. કારણ કે જો કોઈએ પણ એ સાવરણી પર નજર લગાવી દીધી તો સમજી લેજો કે તમે ખૂબ જ હેરાન થવા લાગશો. તેમજ ઘણા લોકો એવા હોય છે જે આ વાતો સમજે છે અને પછી જાણી જોઈને તમારી આ આદતો તમારા માટે કંગાળપણું લઈને આવે છે. તેથી વહાલા દર્શકો, તમારે સાવરણીને હંમેશા છુપાવીને રાખવી અને સાફ જગ્યાએ જ રાખવી જોઈએ. આ સિવાય આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું કે બાથરૂમની આસપાસ અને ગંદકીની આસપાસ સાવરણી ન રાખવી, કારણ કે તમારું જે ધન છે તેને તમે તિજોરીમાં સાફસુથરી જગ્યાએ રાખો છો, તો આ સાવરણી પણ કોઈ અમૂલ્ય વસ્તુથી ઓછી નથી. તમે તેને કોઈ નાનું મોટું સામાન ન સમજશો. દર્શક મિત્રો, વાસ્તુમાં તેને ખૂબ ઉચ્ચ અને મોટો દરજ્જો આપવામાં આવ્યો છે.
તેમજ જે સ્ત્રીઓ રોજ સમયસર ઘરમાં સાવરણી ફેરવે છે, તેમણે આ વિડિયો અંત સુધી જોવો જ જોઈએ. એક બીજી વાત જે ઘણીવાર અવગણાઈ જાય છે, જેને લોકો નજરઅંદાજ કરી દે છે. સાવરણી ફેરવતી વખતે જો કોઈ સ્ત્રી ખૂબ ગુસ્સામાં હોય કે તેને ખૂબ ક્રોધ આવતો હોય કે તેનું મન દુખી હોય કે તણાવમાં હોય, તો જ્યારે તે સાવરણી ફેરવે તો એ સાવરણીની અસરથી આખા ઘરમાં નકારાત્મકતા આવવા લાગે છે. અને સાવરણી ફેરવવી એ એક પ્રકારની સેવા છે જે આપણે બીજાઓ માટે કરીએ છીએ અને પોતાના ઘર માટે કરીએ છીએ. એ સ્ત્રીની ભાવના હોય છે કે તે પોતાના આખા પરિવારને શુદ્ધ કરી રહી છે, ત્યારે જો એ સમયે તેના મનમાં કલેશ હોય, દુઃખ હોય, ગુસ્સો હોય, તણાવ હોય કે નકારાત્મક વિચારો હોય, તો તે ઘરના દરેક ખૂણામાં એ જ કંપન ફેલાવે છે અને એ જ વાતાવરણ બનાવે છે. અને આ જ કારણ છે કે કેટલાક ઘરો હંમેશા તણાવગ્રસ્ત રહે છે, કારણ કે ત્યાં સફાઈ તો ખૂબ થાય છે, પરંતુ ભાવના સાચી નથી હોતી. એટલે આપણે સફાઈ કરીએ છીએ અને કઈ ભાવનાથી કરીએ છીએ એ ખૂબ મહત્વ રાખે છે. ત્યારે તમારે પણ આ વાતનું ખૂબ ધ્યાન રાખવું પડશે કે તમારા ઘરની સ્ત્રીઓને તમે ખુશ રાખો. મિત્રો, હવે એમાં સ્ત્રીઓની પણ ભૂલ નથી હોતી. ક્યારેક તેમના પતિ એવા હોય છે કે દારૂ પીને તેમને મારે છે, તેમને હેરાન કરે છે. કેટલાક ઘરોમાં દહેજ માટે ખૂબ દબાણ કરવામાં આવે છે. ક્યારેક કેટલીક સ્ત્રીઓ જે હોય છે તે મોડી ઉઠે છે, તો પછી તેમને આળસ આવે છે અને આવી રીતે આ ક્રિયાઓ થાય છે જેનાથી ભાવના ઉત્પન્ન નથી થતી. તેથી મિત્રો, તમારા ઘરની સ્ત્રીઓને તમે ખુશ રાખો. આમ કરવાથી તેમનું મન આપોઆપ પ્રસન્ન રહેવા લાગશે. સાથે સાથે દરેક સ્ત્રીએ સવારે વહેલું ઉઠવું જ જોઈએ. જો તે મોડી ઉઠે છે તો તેને લક્ષ્મીનો દરજ્જો નથી આપી શકાતો. મિત્રો, તમે તમારા ઘરની સ્ત્રીઓને સવારે વહેલું ઉઠવાની સલાહ આપો અને જો તમે સ્ત્રી છો તો સવારે તમારી ફરજોને માનીને વહેલા ઉઠો અને સાવરણી ફેરવો. તેને એકદમ મનથી ફેરવો, ભાવના સાથે ફેરવો. આમ કરવાથી તમારા ઘરનું શુદ્ધિકરણ પણ થશે અને તમે ક્યાંથી ક્યાં પહોંચી જશો એનો તમને ખ્યાલ પણ નહીં આવે. હવે આપણે એક ખાસ ઉપાયની વાત કરીશું કે તમારે કયો ઉપાય કરવો. વહાલા દર્શકો, જો તમે આ ઉપાયને કરશો તો આ ઉપાય તમારું નસીબ બદલી નાખશે.
વાલા દર્શકો, આ ઉપાયમાં તમારે દર સોમવારે સાવરણી ફેરવતા પહેલા તે સાવરણી પર થોડા કાળા તલ અને એક ગુલાબનું ફૂલ છાંટી દેવું. હવે તમે કહેશો કે આનાથી શું થશે? તો અમે કહીશું કે એકવાર તમે કરી જુઓ તો ખૂબ મોટો ચમત્કાર થશે. બસ ધ્યાનથી વાત સાંભળો. દર સોમવારે સાવરણી પર થોડા કાળા તલ નાખી દેવા અને થોડા ગુલાબના ફૂલ છાંટી દેવા અને બોલવું કે હે માતા લક્ષ્મી, આ સાવરણીના માધ્યમથી મારા ઘરની બધી દરિદ્રતા, અશુદ્ધિ અને નકારાત્મક ઉર્જાને બહાર કાઢો અને સુખ સમૃદ્ધિનો મારા ઘરમાં પ્રવેશ કરાવો. આટલું કર્યા પછી આખા ઘરમાં સાચા મનથી સાવરણી ફેરવવી. દર્શક મિત્રો, જે તલ અને ફૂલ હતા તેને તમારે જે એ જગ્યાએ પડ્યા હોય તેને તમારે કચરા સાથે બહાર ફેંકી દેવું. મિત્રો, યકીન માનો કે થોડા જ અઠવાડિયામાં તમને પરિવર્તન જોવા મળશે. મિત્રો, થોડા જ અઠવાડિયામાં તમે અનુભવશો કે ગુરુજીએ જે કહ્યું હતું તે એકદમ સાચું કહ્યું હતું અને વાત બની રહી છે. તમે અનુભવશો કે તમારી પરિસ્થિતિ સુધરી રહી છે અને તમારા ઘરમાં ફરી બધું સારું થવા લાગ્યું છે. આમ કરવાથી જે કાળા તલ અને ગુલાબની પાંખડીઓ તમે ઘરમાંથી કચરા સાથે બહાર ફેંકી હતી તેની સાથે તમારા ઘરની દરિદ્રતા પણ જતી રહેશે, તમારું કંગાળપણું જતું રહેશે, કલેશ જતો રહેશે. હવે બીજો ઉપાય ખૂબ ધ્યાનથી સાંભળો. ઘણી સ્ત્રીઓ સાવરણી ફેરવતી વખતે ઘરના મંદિર પાસે પણ સાવરણી ફેરવી દે છે, પરંતુ આવું આપણે ભૂલથી પણ ન કરવું જોઈએ. જે સ્ત્રીઓ સવારે 9 વાગ્યા સુધી સાવરણી ફેરવે છે તેમણે આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે ઘરના મંદિરની આસપાસ તમારે સાવરણી ન ફેરવવી. ત્યાં તમે હળવા કપડાથી તમે સાફ કરી શકો છો, પરંતુ ત્યાં સાવરણી ફેરવશો તો ખૂબ મોટી મુશ્કેલીઓ આવશે, મુસીબતમાં વધારો થશે અને ત્યાં સાવરણી ફેરવવી શુદ્ધ માનવામાં આવતું નથી. આનાથી ઘરની પૂજા અને સકારાત્મકતા પર ખૂબ ગંભીર અસર પડે છે અને આ વાતને તમારે સમજવું પડશે, જાણવું પડશે અને આગળથી આ વાતનું ખાસ ધ્યાન રાખવું કે તમારા ઘરનું જે મંદિર છે તેની આસપાસ સાવરણી ન ફેરવવી. જો ત્યાં ગંદકી હોય તો સાફ કપડાથી લૂંહી દેવું અને હળવું સાફ કરી દેવું, પરંતુ તેની આસપાસ સાવરણી ન રાખવી અને ન ફેરવવી. દર્શક મિત્રો, તમે જરા વિચારો કે તમે સવારની સાવરણીથી તમારા આખા પરિવારની દિવસની ઉર્જાને નિયંત્રિત કરી રહ્યા છો.
જો સાવરણી ફેરવ્યા પછી કચરો ઘરની સામે એકઠો કરીને છોડી દેશો, તો એવું થશે કે જાણે તમે દરિદ્રતાને જાતે આમંત્રણ આપી રહ્યા છો. તેથી હંમેશા સફાઈ કરીને તે કચરાને તરત બહાર ફેંકી દેવો. ઘણી સ્ત્રીઓ કચરાને ત્યાં જ પડ્યો રહેવા દે છે કે ખૂણામાં રાખી દે છે, તો આ બધું ન કરવું જોઈએ, જેથી કોઈ પણ પ્રકારની ગંદકી કે અશુદ્ધિ ઘરમાં ન રહે અને માતા લક્ષ્મી ઘરમાં આવે. તેમજ સૌથી મોટી વાત એ કે રવિવારે સાવરણી ન ફેરવવી જોઈએ. ઘણા ઘરો આપણને જોવા મળે છે જે રવિવારે સાવરણી ફેરવે છે. તેમનું કહેવું હોય છે કે ગુરુજી, અમે તો રવિવારે જ ફ્રી હોઈએ છીએ, અમે તો 6 દિવસ છોડીને ફક્ત રવિવારે સાવરણી પોહું કરીએ છીએ. તો આ તેમના જીવનમાં ખૂબ મોટી બરબાદી લઈને આવે છે. રવિવારે સાવરણી ફેરવવાથી આખું અઠવાડિયું કલેશ રહે છે, બરકત જતી રહે છે. જો ખૂબ જરૂરી હોય તો રવિવારે થોડી ઘણી સાવરણી ફેરવી શકો છો, પરંતુ ઘરના ખૂણે ખૂણામાં સારી રીતે રવિવારે સાવરણી ન ફેરવવી. આ પરંપરા કોઈ મોટો અંધવિશ્વાસ નથી, પરંતુ હજારો વર્ષોનો અનુભવ છે જેની સત્યતા છે અને આ સત્યતાને તમારે પણ સ્વીકારવી પડશે, કારણ કે સાવરણી ફેરવવી એ ફક્ત સફાઈનું કામ નથી, એ એક સાધના છે, એક સેવા છે અને સૌથી વધુ માતા લક્ષ્મીનું સન્માન છે. તેથી જ્યારે તમે સાવરણી ફેરવો છો તો ફક્ત જમીન પર જ નહીં, પણ એટલું ધ્યાન રાખો કે આ સાવરણીથી તમે તમારા ભાગ્યની રેખાઓને પણ સુધારી રહ્યા છો, તમારા પતિને પણ દેવતા બનાવી રહ્યા છો. કારણ કે જ્યારે એક સ્ત્રી સવાર સવારમાં ઘરમાં સાવરણી લે છે, તો તે ફક્ત ધૂળને જ નથી હટાવતી, તે એ ઉર્જાને પણ હટાવી રહી હોય છે જે રાતભર ઘરમાં એકઠી થઈ હતી. આ ઉર્જા કાં તો સકારાત્મક હોય છે કાં તો નકારાત્મક. જો સાવરણી સાચી ભાવના અને સાચી રીતે ન ફેરવવામાં આવે તો ઘરમાં ફક્ત નકારાત્મક ભાવનાઓ જ આવે છે, નકારાત્મક ઉર્જા જ આવે છે. પરંતુ સમસ્યા એ છે કે મોટાભાગની સ્ત્રીઓને આ વાતની શાંતિ નથી અને સાવરણી ફેરવવી તે એક વિજ્ઞાન પણ છે, એક અનુશાસન પણ છે અને એક સૌંદર્ય પણ છે, જેને જો ખોટી રીતે કરવામાં આવશે તો ઘરની બરકત સંપૂર્ણ રીતે જતી રહે છે. મિત્રો, આજકાલનું જીવન ખૂબ દોડધામથી ભરેલું છે અને જીવનમાં સ્ત્રીઓ ઘણી વખત મોડી ઉઠે છે, પછી ઉતાવળમાં સાવરણી ફેરવે છે. તો ધ્યાન રાખો કે અમે તમને જે સમય આપ્યો છે, સવારે 6થી 9 સુધીનો, તો તેની વચ્ચે સાવરણી ફેરવાઈ જવી જોઈએ, ત્યારે જ તમને ફાયદો થશે.
સવાર સવારની સાવરણી બુરાઈઓને દૂર કરે છે અને દરિદ્રતાને હટાવે છે. જેની સાથે પહેલો પ્રકાશ આવે છે એ જ સમયે તમારા ઘરમાંથી દરિદ્રતા બહાર જતી રહે છે. તમે બસ એટલું ધ્યાન રાખો કે જે પણ કરો છો તે સાચા મનથી કરો, કેમ કે સાચા મન વિના કરશો તો એટલો લાભ નહીં મળે અને એટલું કામ નહીં બને. તેમજ તમે વિચારશો કે હવે બધું સારું થશે, પરંતુ સારું નહીં થાય. આ સિવાય સાવરણીને ક્યારે પગ નીચે ન આવવા દેવી. માતાઓ અને બહેનો, ઘણી વખત બાળકો ઘરમાં રમતા હોય છે અને તે સાવરણીને લાત મારી દે છે. ક્યારેક સ્ત્રીઓ સાવરણીને જોરથી પટકે છે અને જાતે લાત મારી દે છે, તો આ ખૂબ અશુભ માનવામાં આવે છે. આનાથી માતા લક્ષ્મી નારાજ થાય છે. તેથી આ વાતનું ખાસ ધ્યાન રાખો. તમે જાતે વિચારો કે સાવરણી જે દરરોજ ગંદકી અને નકારાત્મકતાને હટાવે છે, જો એ જ સાવરણી જૂની કે તૂટેલી હોય તો તમે તેને સાચી જગ્યાએ રાખી દો, પરંતુ તેને આમતેમ ન ફેંકો. તેનું સન્માન કરો, કારણ કે એક સમયે તેણે તમારા ઘરની ગંદકી હટાવી હતી અને આજે તે તૂટી ગઈ છે, તો તમે તેને આ રીતે હટાવી શકતા નથી. તમારી પણ કેટલીક જવાબદારી છે કે તમારે દર 3થી 6 મહિને સાવરણી બદલી દેવી જોઈએ અને જ્યારે પણ તમે નવી સાવરણી લાવો તો પહેલા તેને મંદિરમાં લઈ જાઓ અને 3 વખત માતા લક્ષ્મીનો મંત્ર બોલો, શ્રી લક્ષ્મી નમઃ, શ્રી લક્ષ્મી નમઃ. અને આવો મંત્ર બોલીને જ તમારે તમારા ઘરમાં એ સાવરણી લાવવી, ત્યારે જ તમને લાભ થશે, ત્યારે જ તમારું કામ બનશે અને જીવન એટલું શાનદાર થઈ જશે કે તમે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. તો દર્શક મિત્રો, જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખજો અને આ વાતને શેર કરવાનું ન ભૂલશો. તેમજ ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. પ્રિય શ્રોતાઓ, મળીએ એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી આપ સૌને વિડીયોને અંત સુધી જોવા તેમજ સાંભળવા બદલ દિલથી ખૂબ ખૂબ આભાર. જય માતા લક્ષ્મી, જય લક્ષ્મી નારાયણ.